ટ્રેનની મુસાફરી તો તમે અનેક વખત કરી હશે. દેશમાં 1853માં પ્રથમ વખત રેલ સેવા શરૂ થઈ એ પણ તમને ખ્યાલ હશે. પણ શું તમે જાણો છો કે આપણા દેશની જૂની train કઈ છે? છેલ્લા 4-5 વર્ષોમાં નવી નવી train સેવા શરૂ થઈ છે, છતાં પણ અંગ્રેજોના સમયની શરૂ થયેલી train આજે પણ મુસાફરોની સેવામાં છે. વિડીયોને એન્ડ સુધી જુઓ અને જાણી લો દેશની એ જૂની train વિશે કે જેમાં અંગ્રેજો મુસાફરી કરવી પસંદ કરતા હતા. વંદે ભારત, ગતિમાન એક્સપ્રેસ, રાજધાની, દુરંતો આ નામ તમે સાંભળ્યા હશે અને તેમાં મુસાફરી પણ કરી હશે. નવી શરૂ થયેલી train અને તેમાં અપાતી સવલતોને તમે માણી હશે અથવા તો એના વિશે જાણ્યું પણ હશે. પણ ભારતીય રેલની જૂની train એટલે કે કાલકા મેલ. 157 વર્ષથી આ ટ્રેનની સેવા મુસાફરોને મળી રહી છે. આ train કોલકાતા હાવડાને હરિયાણાના પંચકુલાના કાલકાથી જોડે છે. 1866માં કાલકા મેલ કોલકાતા અને દિલ્હી વચ્ચે દોડવા લાગી. બાદમાં 1891માં દિલ્હીથી કાલકા સુધી તેનું વિસ્તરણ કરવામાં આવ્યું. હવે બીજી મજેદાર વાત આપને એ પણ જણાવી દઉં કે આ train બ્રિટિશ યુગની ખૂબ જ પ્રખ્યાત train હતી. ખાસ તો અંગ્રેજો માટે જ બનાવવામાં આવી હતી. અંગ્રેજોએ તેમના સમયમાં કોલકાતાને પોતાની રાજધાની બનાવી હતી, પણ ગરમીથી બચવા માટે અંગ્રેજોએ શિમલાને ગ્રીષ્મકાળની રાજધાની બનાવી. પરિણામે કોલકાતાથી શિમલા જવા અંગ્રેજોએ ખાસ કાલકા મેલનું નિર્માણ કર્યું. તો અંગ્રેજોના સમયની આ train આજે પણ મુસાફરોની સેવામાં કાર્યરત છે. train ભલે જૂની છે, પણ સેવા યથાવત છે.